આખલાઓને કારણે ખેતી પાકોને વ્યાપક નુકસાનીથી ત્રસ્ત સીમરણવાસીઓએ આવેદનપત્ર પાઠવ્યું. amreli જિલ્લા ગ્રામીણ ગામડાઓમાં સિંહોના ગામડાઓમાં આટાફેરાથી શેરીઓ સુમસામ થઈ જાય તેવું સાંભળ્યું હતું, પણ ગામની શેરીઓ રેઢિયાળ આખલાઓને કારણે સુમસામ થઈ જાય તેવું Savarkundlaના સીમરણ ગામે બને છે. આખલાના અસહ્ય ત્રાસથી શેરીઓ સુમસામ ભાસે છે, પણ આખલાઓને કારણે ખેતી પાકોને વ્યાપક નુકસાનીથી ત્રસ્ત સીમરણવાસીઓએ આજે ગ્રામ પંચાયતમાં આવેદનપત્ર પાઠવવાની ફરજ ઊભી થઈ હતી. ત્યારે શું છે આખલાઓનો ત્રાસ? સીમરણ ગામની ચૌદસોની વસ્તી છે, પણ દિવસે પણ સીમરણ ગામની શેરીઓમાં સુમસામ ભાસી રહી છે. શેરીઓમાં ચકલું ન ફરકે તેવી દિવસ દરમિયાનની સ્થિતિ સીમરણ ગામમાં જોવા મળે છે. તો બીજી તરફ સીમરણ ગામના આખલાના ત્રાસથી દિવસે ગામની શેરીઓ સુમસામ થઈ જતી હોય ત્યારે આખલાઓના ત્રાસમાંથી ક્યારે મુક્તિ સીમરણવાસીઓને મળશે તે તો સમય જ કહેશે.
છે એ આપણે કરશું. સાંભળો સાંભળો.
વીસ વીઘા જમીન છે અમારે, એમાંથી વીસે વીસ વીઘાનું આખલા, રોજ ને ભોંડ પૂરેપૂરું નુકસાન છે. અને તમે જાતે આવી અને સ્થળ માટે ખેતરમાં જોઈ જોઈ શકો છો કેટલું નુકસાન છે. એટલે આના માટે જે કાંઈ નિવારણ બનતું હોય, ગવર્મેન્ટ કરતી હોય, સરકાર ગુજરાત સરકાર કરતી હોય, અથવા તો ગ્રામ પંચાયત કરતી હોય, તાલુકા પંચાયત કરતી હોય, જિલ્લા પંચાયત કરતી હોય, આનું નિવારણ જલ્દી જલ્દી કરવા માટે વિનંતી છે. નકર ખેડૂત ખેતી છોડી દે છે.
હાંકવા જાવ તો શું થાય?
હાંકવા જાવ તો સામે મારે છે, દોડે છે, સામે બટકા ભરવા દોડે છે.
બટકા. કેટલાક પશુઓ છે?
દોઢસો થી બસો પશુઓ છે અંદાજે.
અને ગાયો અને આકલાની વાત કરીએ તો મારા ગામમાં એસી સિત્તેર એસી જેવા આકલા છે અને દસ પંદર ગાયો છે. ટોટલ મળીને સો થી સવાસો જેવું થાય છે. અને આ કોઈ ત્રાસ હમણાંનો નથી સાહેબ, આ લગભગ તો સમજો ને કે સાત આઠ વર્ષથી આ પ્રશ્ન છે ગાયોનો અને આકલાનો. અને મને આવ્યા તો હજી બે મહિના જ થયા છે, પણ હું તમામ ગામજનોનો આભાર વ્યક્ત કરું છું કે ભાઈ એ લોકોએ મને આવીને મને જાણ કરી, તો હવે આગળના રસ્તા આગળના ઓલામાં હું પાંજરાપોળમાં ટ્રાય કરું છું. જે કોઈ પાંજરાપોળને હું પૂછીશ અને જો કોઈ સ્વીકારતા હશે તો ત્યાં અમે એને યોગ્ય ઓલા રીતે એનો અમે નિકાલ કરીને પાંજરાપોળમાં અમે એને મૂકી આવશું.
ખેતી પાકને નુકસાન કરે છે.
ખેતી પાકને સો ટકા સાહેબ, ગામમાં રખડતું ઢોર, છૂટું ઢોર હોય તો ખેતી પાકને નુકસાન થવાનું જ છે. અને આ જે કાંઈ પ્રશ્ન છે એ લગભગ તમે ગણીએ આપણે સૌરાષ્ટ્રમાં દરેક ગામમાં હોય છે. આકલા છૂટા હોય છે, રઢિયાર પશુ હોય છે, રઢિયાર ગાયો હોય છે, ભૂંડ હોય છે, રોજ હોય છે, દરેક ગામનો પ્રશ્ન છે. તો એની માટે જે કે ભાઈ દરેક ગામે જાગૃતતા લાવવાની જરૂર છે. આજે હું મારા ગામમાંથી પાંચ દસ ગાયો કે વીસ ગાયો જે કાંઈ પાંજરાપોળમાં મુકાતી છે તો મૂકીશ, તો બીજા ગામથી રાતના કોઈ લોકો તગડીને પાછા આ ગામે ઉતારી જાય છે. તો ખરેખર આવું હરેક ગામમાં થતું હોય છે, પણ આવું ના થવું જોઈએ. અને સૌ સૌના ગામનો સૌ સૌને યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ કે જે કોઈ પાંજરાપોળ છે, જે કોઈ ગૌશાળાઓ છે, જે કોઈ સરકારના નિયમ પ્રમાણે હરેક સરપંચોને આ કાર્ય કરવું જોઈએ કે ભાઈ સરકારના નિયમ પ્રમાણે જે થતું હોય એ કરાય, કે નહીતર પછી ગામને હાથે રાખી કોઈ પાંજરાપોળ છે, કોઈ ગૌશાળા છે, એને એનો યોગ્ય રીતે એને મૂકી આવવા જોઈએ, એનો નિકાલ કરવો જોઈએ.
મારા ગામમાં આખલાનો ખૂબ જ ત્રાસ છે. બસોથી અઢીસો આખલાઓ, ગાયો, ખેડૂતોને આજુ આજુબાજુમાં ખેડૂતોને ખેતર જવાતું નથી, ખાઈ જાય છે પૂરેપૂરું અને આખલા અને ગાવું હડકાયું થયું છે. શેરીમાં નિહરે નથી થતું, ખૂબ જ ત્રાસ છે.
અમારા ગામની અંદર બસોથી અઢીસો આખલાઓ છૂટા ફરે છે અને માણસોને તકલીફ બહુ પડે છે, મારવા દોડે છે, હડકાયા થયા છે અને બાજુના ખેતરો હોય તો ખેતરોમાં તગડવા જાય તો પાછળ દોડે છે મારવા, તગડવા જવાતા નથી અને પાકને પૂરેપૂરું નુકસાન કરે છે.